જળસણ પંથકના ખેડૂતોએ કરેલા ટેકાના ભાવે રજિસ્ટ્રેશન રદ થયા છે મગફળી ટેકાના ભાવે વહેંચવા ઈ સમૃદ્ધ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ખેડૂતોને રજિસ્ટ્રેશન રદ થયા હોવાના મેસેજ દ્વારા જાણ કરાઈ છે જળસણના આટકોટ સાણથલી મોટા દળવા ખારચિયા સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને રજીસ્ટ્રેશન રદ થયા છે સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા સર્વે નંબરમાં મગફળી પાક ન હોવાથી રજિસ્ટ્રેશન રદના મેસેજ આવ્યા છે ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ મેસેજ આવતા ભારે રોષ જોવા મળી રહ્યો છે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈને રોષ ઠાલવ્યો હતો ખેડૂતોના ખેતરમાં મગફળી પાક ઉભો હોવા છતાં રજીસ્ટ્રેશન રદના મેસેજ આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે જસ્તર વિસ્તારમાં છેલ્લે નાફેડ દોડા જે મગફળીના ખરીદી માટેના જે ફોર્મની પ્રોસિજર થઈ એમાં મોટા ભાગના ખેડૂતોએ મગફળીના વાવેતર માટેના ફોર્મ ફિલઅપ કર્યા હતા ગઈકાલે સાંજે તમામ ખેડૂતોને તો ભાઈ લગભગ નેવું થી પંચાણું ટકા ખેડૂતોને સરકાર દ્વારા એવો મેસેજ મોકલવામાં આવ્યા છે કે ભાઈ તમારા વિસ્તારમાં તમારા ખેતરમાં સેટેલાઈટ થ્રુ નું વાવેતર નું અવલોકન થઈ રહ્યું નથી એથી આપની મગફળીની જે ફોર્મ છે એ રદ કરવામાં આવે છે હવે હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે ભાઈ ફોર્મ ભરવા માટે ખેડૂતોને લાઈનમાં ઉભું રહેવાનું હતું પછી પોતાના ખેતરમાં મગફળી સાબિત કરવા માટે પણ ખેડૂતોને લાઈનમાં ઉભું રહેવું પડતું હોય તો સરકાર જો સરકાર ખેડૂતોને સરકારની કોઈ પણ પ્રકારની જરૂર નથી આ સરકાર પાસે સરકાર ખોટી લાલચો આપી આપી અને ખેડૂતોને હેરાન કરવાનું જ માત્ર કાર્ય કરી રહી છે આ આટલી આટલી હદ સુધી ખેડૂતો હેરાન થયા અને છતાં આપવાળા જો સરકારને પોતાના સેટેલાઈટમાં એસી વીઘા કે સો વીઘા કે બસો વીઘા પાંચસો વીઘા એક સાથે માનો દસ

હવે અમે વીસ વીઘાની મગફળી વાવેલી છે અને એકવાર ઓનલાઈન થઈ ગયેલું છે અને પછી ફરીવાર કાલે એવા મેસેજ આવ્યા કે તમારે સેટેલાઇટની અંદર મગફળી તમારા ખેતરની અંદર દેખાતી નથી તો અત્યારે હાલ મગફળીની અંદર જ ઉભા છે મગફળી દેખાય જ છે અને છે જ મગફળી તો એના સેટેલાઇટમાં શું મિસ્ટેક છે કે એને ન દેખાય હવે આવી રીતે ધક્કા ખાઈ ખાઈને અમે ફોર્મ ભર્યા છે અત્યારે મોસમનું કા કામ ચાલુ છે મગફળી લેવાનું કામ ચાલુ છે તો સરકાર અમને આ ધંધે લગાડી તો અમારું કામ કરવું કે ખાલી ફોર્મ ભરવા એક લાલચ દેવાની વાત છે ન લેવાની આપઘાત કરવાનો વારો આવશે અને જો સરકાર ને આ મગફળી લેવી હોય તો કોઈ માથે હાથ નથી રાખતા ટેક્સ ભરીશી એના રિફંડ માંથી એને પાછા કરવાના છે પૈસા કોઈ સરકારના ઘરમાંથી કે એના પૈસા ખેડૂત ખેડૂતને નથી આપવાના